ફાઇનલી ગાઈસ, મિની Kedarnath પહોંચી ગયા છીએ આપણે લોકો. હેલો ગાઈસ, કેમ છો? મજામાં છો? સ્વાગત છે આપણું Prajapati Vlogsમાં. આજે આપણે આવ્યા છીએ મિની Kedarnath અને તમે જોઈ શકો છો મિની Kedarnathનો વ્યૂ. ફૂલ ફેમિલી સાથે આવ્યા છીએ અમે. પાછળ ફેમિલી બી આવી રહી છે.
જો તો મમ્મીને ઝડપી હે જતા.
આયા ભાઈ, તો આયા દાદા. દાદા નહીં આવો કદાચ. ખુશી છે, ખુશી નહીં આય કરે આય દોડ દોડ.
મણીલાલ ક્યાં છે? હા, કેમ ના આયા? હું પેલો ઉપર બેહાડતો. હો હો, માહી તો પેલા અચ્છા ભાઈ જોડે. ક્યાં બેઠા છે ટીંગુ?
વાર લાગે ને વાર.
થાક્યા પાક્યા ગાઈઝ બેઠા છીએ, હવે રેસ્ટ લઈએ છીએ. બધા બધા બેઠા, સાગરભાઈ બેઠા છે. ગાઈઝ, મામા મામી થાકી ગયા છે, લાલ લાલ ટામેટા જેવા થઈ ગયા. અહીંયા અમારી એક બીજી ટુકડી રોકાણી છે, એ બી થાકી ગઈ છે, 4 જણની. ધ્રુવભાઈ વીડિયો શૂટિંગ કરે છે. ગાઈઝ, આ ભાઈ થાકી ગયા છે ચડતા ચડતા.
બસ. ચલો દર્શન.
ગાઈઝ, બધા નીકળી ગયા છે, હવે હું પણ ઊભો થઈ રહ્યો છું. ચલો ઉપર જઈને મળીએ. શ્રેયા થાકી ગઈ?
200 નાસ્તા માલવાનો એ 10-12 કિલો છે. 10 કિલો જાય કન્ફર્મ, તો 2 કિલો વધારે રાખો સારું. 20 કિલો જેવા.
એક એકની વિકેટ પડી છે. શ્રેયા, શું થયું?
NSS.
Pankaj.
થાકી ગઈ નથી?
એટલે અડદ છે આ જરા બોલી.
Safety first guys, safety safety है यहाँ पे.
NSS જિંદાબાદ. ગાઈઝ, NSS આવી રહ્યું છે.
વાઇબ્સ લેતા લેતા જાય છે, સોંગ વગાડતા વગાડતા. ઓ ભાઈ, એક ઝરણો જબરજસ્ત સ્પોટ થયો ગાઈસ. શું ઝરણો આવી રહ્યો છે! ધ્રુવ, આગળ ના રિસ્ક ના લે. અહીંથી ઉપર ઉપર ઉપર, અહીંથી ક્યાંથી આવે છે? આ પથ્થર પાછળથી આવે છે, અહીંયાથી બી આવે છે. ઝરણો ઉપરથી જોયો તો એ આવ્યો છે, નીચેથી જોયો તો સોરી, એ ઉપરથી આ રીતે જ આવે છે કંઈક. ધ્રુવ ક્યાં છે? એ પડ્યો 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 પડ્યો. ત્યાં બેસી ગયું છે. એનએસએસ, ઓ એનએસએસ, શું થયું તારી energy? Guys, finally mini Kedarnath પહોંચી ગયા. ગાઈસ, શ્રેયાને ચક્કર આવ્યા છે. ભૂમિબેન શીખણ આવે છે, શીખણા આપે છે કે ટોકણી પાણી લઈને મરી જાઓ, આવા શરીરે તમને ચક્કર આવે છે એમ કરીને. ભૂમિ તારીફ કરે છે પોતાને પોતાની કે કંકોડાના શાક ને રોટલી ખાઉં છું. શ્રેયાને એમ કહે છે કે તારે આટલું જાડું શરીર છે તો બી નહીં ચડી શકતી તું. શીખમણ આપતા ભૂમિબેન પ્રજાપતિ, શું શીખમણ આપો છો ભૂમિબેન? હા, મામી બી હવે શ્રેયાને ચડાવે છે કે ખાલી દેખાવાનું શરીર છે એમ કરીને. શું વખાણ કરતા હતા ભૂમિબેન તમે તમારા? કંકોડાનું શાક કેમેરામાં નાખે. શ્રેયા નાટક તો નથી કરતી ને પાણી પીવા માટે?
ગુપ્ત ગુપ્ત ચાલી રહી છે બંને જણની. iPhone 15. મંદિરે પહોંચી ગયા છે, પણ થાકે એટલા છે ને ગાઈસ કે ઉપર જવાની ક્ષમતા નહીં, થાક લાગે, થાકી ગયા ગાઈસ. ઉપર જવું છે પણ જવાતું નહીં, થાક લાગ્યો છે ગાઈસ. એટલો બધો જો ઉપર તો પહોંચી ગયા
હા, સીધો પેલા લાવજો.
ગાઈસ. થાક્યા ભાગ્યા, રેસ્ટ કર્યો. હવે ફાઇનલી ઉપર જઈએ છીએ, મતલબ કે અહીંયા જ જઈએ છીએ. જસ્ટ ખાલી આટલું ચડવા માટે અમે રેસ્ટ લીધો. હવે ઉપર મંદિરે દર્શન કરી આવીએ. મામા લોકોને કરી આવ્યા દર્શન. ચલો હવે જઈએ દર્શન કરવા ઉપર. ગાઈસ, દર્શન કરી દીધા છે. અંદર વીડિયો ઉતારવાની મનાઈ છે, તે કારણથી વીડિયો ઉતાર્યા નથી, ફોટા બી પાડ્યા નથી, ના પાડી હતી, અહીંયા એલાવ નથી તેના માટે. તો હવે જઈશું નીચે તરફ અને પછી નીચે રસ્તામાં જઈએ, શું શું થાય છે તમને બતાવીશું. અને હવે જઈએ છીએ નીચે. ગાઈસ, મંદિરે દર્શન કરી દીધા છે, હવે નીચે ઉતરી રહ્યા છે. ચોલ્લો બોલ્લો કરે તો જતો રહેશે. મોં ધોયું એના કારણે જતો રહ્યો, પરસેવાના કારણે મોં ધોયું ને.
હશે હશે. તો હેલો ગાઈસ, અમે આવી ગયા છીએ.
भाई, ये तो शुरू होते ही खत्म हो गया यार।
હેલો ગાઈસ, ટ્રાફિક બહુ છે અહીંયા, બહુ બધી વસ્તી આવે છે. આ દર્શન છે, પાછળ નિધિ આવે છે, પાછળ મામા આવે છે.
સાગરભાઈ શરમાતા હતા, તમે જોયું? કેમ શરમાતા હતા સાગર?
યાર, શરમ આવતી હતી.
ગુજરાતીમાં બોલતા બી શરમ આવે છે, હિન્દીની વાત તો વાત જ અલગ હતી. શું કેવું નિધિ?
સહી સહી વાત.
સહી બાત હે ડોક્ટર હંસ. ભૂમિ લોકોને આગળ પહોંચી ગયા ગાઈસ, એમને આપણે પકડીએ ફટાફટ જલ્દી. હું ને સાગર જઈ રહ્યા છીએ, એ લોકો આગળ પહોંચી ગયા છે, નીચે છે, દેખાતા બી નથી. Shortcut has been founded.
બેન, ધીરે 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 બેન, ઓ બેન. ફૂલ વાઇબ સાથે જઈ રહ્યા છે ત્રણે ત્રણ લોકો.
તો ગાઈઝ, હવે અમે મિની Kedarnath થી નીકળી ગયા છીએ. હવે જઈએ છીએ વિશ્વેશ્વર. થઈને જઈશ.
મજા આવી ગઈ ગાઈસ, બહુ જ મજા આવી.
ઘરેથી અમે નાસ્તો લાયા છીએ, એ જમીને પછી આગળ નીકળીશું.
क्या बोलना चाहोगे गाइस? हम मंदिर में
गाइस, हम अभी अंबाजी आ चुके हैं और अभी मंदिर में दर्शन करने जाएंगे, बट नहीं આપણે હિન્દી ચમ બોલીએ ये.
મન નથી પડતો.
તો આપણે અમે અંબાજી આવી ગયા છીએ એન્ડ હવે દર્શન કરવા જઈ રહ્યા છે અંદર.
અમે આવી ગયા છીએ, પણ બહુ જ લાંબી લાઈન એન્ડ 2 કલાકે નંબર આવશે લગભગ.
આમાં એવું કર્યું છે કે મામાને પેટ્રોલ પુરાઈ દેશે ગાડીમાં, પેટ્રોલ ગેસ જે પુરાવાનું છે, અને છોકરા લઈને રહેશે અને નાના છોકરાને નથી લઈ જતા. અને અમે જે યંગ યંગ અને મોટા છે મામાને બધા લોકો, એ બધા દર્શન કરવા જઈશું. અને બાકી હાલ વાતાવરણ તો એવું છે કે ગજબ અંધારેલું છે આ બાજુ. તો હવે જલ્દી દર્શન કરીને નીકળવાનું રાખશું આપણે.